તું વિના કોઈ દી રાણ રે કશ્યપના કુંવર. આહા, હું તો ભામણા રે દીયા, હું દાદાય ભાણના. આહા, કોટિક દીવડા કોટિક દેવતા, પણ રાત ભાંગે નહીં તું વિના કોઈ દી રાણ રે કશ્યપના કુંવર. એવો અહીંયા ભાણ બેઠો ની ઈ ભાણના ઉગતાના ઓરણા લેવા વાળીયું અમારી આયું. પછી સાઈ નેહડી હોય તોય ભલે, સિકોતેર હોય, પીઠળ હોય, આવડ હોય, મોગલ. એવી અમારે પટેલ સાહેબની ફરમાઈશ છે એટલે બે એમ કડી લઈ લો. મોગલ માનું મારું ગીત છે કે મોગલ મારે મારી મોગલ માં તારું તાર્યું જગમાં થાતું બાકી બધી વાતું રે મારી માવડી. જય પછમ ધામ વાળી મોગલ, જય વગડાવાળી, જય વગડાવાળી. પટેલ સાહેબ. અને ગીત કોને કહેવાય દાદા? જે ફિલિંગ આવે માં અને દીકરાની. આ કડી તમે સાંભળીને મારે હારે રહ્યો એટલે તમને મને આપણા બધા વતી ફિલિંગ થાય કે હું માં મોગલ સામે વાતું કરું છું. કેવી રીતે? મોગલ મારે મારી મોગલ માં આપણો આદિ કાળનો નાતો, માસોરુની વાતો રે મારી માવલ. મોગલ મારે મારી મોગલ માં તારું તારું જગમાં થાતું, બાકી બધી વાતું રે મારી માવલ.
જય માંડવરાય દાદા, જય માંડવરાય દાદા. કડે કટારી અલબેલી લાડી જમે આધાર શેર આધાર શેર લાવ્યા મારી તારે મોગલ આયા. મોગલ મારે મારી મોગલ મારે તો અઢળક સુખડા લાગ્યા, રૂડા રાજ થાપ્યા રે મારી બાવલ. મોગલ મારે મારી મોગલ માતા તારું જગમાં થાતું, બાકી સાચું રે મારું, સાચું રે મારું. હા, ઘણી બધી ફરમાઈશો છે, પણ હવે બધા કલાકારો હજી બાકી છે થોડા, એટલે બધાને ન્યાય મળવો એ પણ જરૂરી છે. ખમને ખમારે એ ડોલરિયા પીજા છે દેશ. કરી નાખી. હાલો, હનુમાન ચાલીસા છેલ્લે કરી નાખી. હા, કરી નાખી, ન્યાય પૂરું કરી. ભાવ છે ને, કારણ કે સૂર્યનો શિષ્ય છે દાદો હનુમાન, સૂર્યનો શિષ્ય છે. એને એટલે આ હવે આ ભાણ સેના હાચી લ્યો, એને બધી ખબર છે કે કઈ ફરમાઈશ દેવાય. કેવું સારું ભાણ સેના બધી, આ હુરુજની બધી સેના છે. અને બધાય સેવક બધાય હરખા, ન ઊંચા ન નીચા, કોઈ પણ અઢારે વર્ણ સનાતન ધર્મના નેજા નીચે આવે, પ્રસાદ લે, મોજ કરે, દર્શન કરે, મજા આવે. એટલે તમને ખમારે એ ડોલરિયા પીજા તારો છે દે.
ભવ્યરાજભાઈને રામહી મામાએ પૂછ્યું, ભાણેજ કેમ મોડા? ભવ્યરાજભાઈને ના રામહી મામાએ પૂછ્યું, ભાણેજ કેમ મોડા? કરેણી ગામના આડાવલા રસ્તા નજરે નોતા દીઠા, એમ જ મોડા લાગા માનારા, ભાણેજ કેમ મોડા? એટલે તો જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ તિહુ લોક ઉજાગર, રામ દૂત અતુલિત બલ ધામા, અંજન પુત્ર પવન સુત નામા. મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવારણ સુમતિ કે સંગી, કંચન વરણ વિરાજ સુવેશા, કાનન કુંડલ કુંચિત કેસા. હાથ વજ્ર ધર ધજા બિરાજે, કાંધે મુજ જનેઉ સાજે, શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન. વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, રામ કાજ કરિવે કો આતુર, પ્રભુ ચરિત સુનિવે કો રસિયા, રામ લખન સીતા મન બસિયા. સૂક્ષ્મ રૂપ ધरि સિંહ દિખાવા, વિકટ રૂપ ધरि લંક જરાવા, ભીમ રૂપ ધरि અસુર સંહારે, રામચંદ્ર કે કાજ સવારે. લાય સજીવન લખન જીયાએ, શ્રી રઘુવીર હરષિ ઉર લાયે. બડાઈ તુમ મમ પ્રિય ભરત સમ ભાઈ, સહસ્ર બદન તુમ રોજસ ગાવે, અસ કહી શ્રીપતિ કંઠ લગાવે. સનકાદિક બ્રહ્માદિક મુનીસા, નારદ સારદ સહિત અહીસા, જમ કુબેર દિગપાલ જહાં તે, કવિ કોવિદ કહી શકે કહાં તે. તુમ ઉપકાર સુગ્રીવહિ કીના, રામ મિલાય રાજપદ દીના. તુમરો મંત્ર વિભીષણ માના, લંકેશ્વર ભય સબ જગ જાના. યુગ સહસ્ર યોજન પર ભાનુ, લીલ્યો તાહિ મધુર ફલ જાનુ. પ્રભુ મુદ્રિકા મેલી મુખ માહી, જલધિ લાંઘ ગયે અચરજ નાહી. આમાં મિત્રો બેઠા એનો ભાવ છે કે હનુમાન ચાલીસા છે એટલે બધા લાઇટ મોબાઈલની ચાલુ કરો તો એ આરતી થઈ જાય. એ બાને એમને ઈશારા કર્યા એટલે મને એવું લાગ્યું, બરોબર ને? હા, બધા હનુમાન ચાલીસા ચાલે.
શ્રી રઘુબીર હર્ષિ ઉર લાયે, રઘુપતિ કીન્હી બહુત હી બડાઈ, તુમ મમ પ્રિય ભરત સમ ભાઈ, સહસ્ર બદન તુમરો જસ ગાવે. બધા લાઈટ ઉપર હવે. આ 1 મિનિટ છે ખાલી, હો. 1-2 મિનિટ. શ્રી રઘુબીર હર્ષિ ઉર લાયે, રઘુપતિ કીન્હી બહુત હી બડાઈ, તુમ મમ પ્રિય ભરત સમ ભાઈ, સહસ્ર બદન તુમરો જસ ગાવે, અસ કહી શ્રીપતિ કંઠ લગાવે, સનકાદિક બ્રહ્માદિક મુનીસા, નારદ શારદ સહિત અહીસા. જય હો. જમ કુબેર દિગપાલ જહાં તે, કવિ કોવિદ કહી સકે કહાં તે, તુમ ઉપકાર સુગ્રીવહિ કીના, રામ મિલાઈ રાજપદ દીના. તુમરો મંત્ર વિભીષણ માના, લંકેશ્વર ભય સબ જગ જાના. જુગ સહસ્ર જોજન પર ભાનુ, લીલ્યો તાહિ મધુર ફલ જાનુ. મુદ્રિકા મેલી મુખ માહી, જલધિ લાંઘ ગએ અચરજ નાહી. દુર્ગમ કાજ જગત के जेते, સુગમ અનુગ્રહ તુમરે તેતે. રામ દુઆરે તુમ રખવારે, હોત ન આજ્ઞા બિનુ પૈસારે. સબ સુખ લહે તુમ્હારી સરના, તુમ રક્ષક કાહુ કો ડરના. આપન તેજ સંભારો આપે, તીને લોક હાંકતે કાંપે, ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાવીર જબ નામ સુનાવે.